Surat શહેરના મહિધરપુરા વિસ્તારમાંથી એક ઇસમને e-cigarette કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રણ હજાર ત્રણસોની મતાના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી surat શહેરની SOG પોલીસ. Surat police કમિશનરના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંથી નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે No Drugs in Surat City અભિયાન અંતર્ગત surat શહેરમાં પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતા તથા e-cigarette, હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ, ઈ હુક્કાનું વેચાણ કરવામાં આવી રહેલા રિટેલર અને હોલસેલ વેચાણ કરતા વિક્રેતા દુકાનદારોને શોધી કાઢી તેમની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને SOGના અધિકારી માણસો અલગ અલગ ટીમો હેલ્થ વોર્નિંગ વિનાની e-cigarette, ઈ સિગરેટના હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લા, ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ દુકાનો પર ચાંપતી નજર રાખી, જેમાં SOGના અપકો સિકંદર બિસ્મિલ્લા અને અપકો અસલમ ઇદ્રીસને મળેલ બાતમીના આધારે surat શહેરના મહિધરપુરા રૂવાળા ટેકરા ખાઉદરા ગલીમાં આવેલ S S D N unique stores નામની દુકાન નંબર ત્રણ ઓબ્લિક બસો અઢારમાં રેડ પાડીને આરોપી એક વિજયકુમાર શ્રીચંદજી દેવરાજાણી, ધંધો વેપાર અને રહેવાસી વિદ્યાકુંજ સ્કૂલની પાસે, પાલનપુર જકાતનાકા, રાંદેરવાળાને પકડીને તેમની દુકાનમાંથી ગેરકાયદેસર રીતે વેચાણ કરતા અલગ અલગ ફ્લેવરના e-cigarette નંગ પંચોતેર, અલગ અલગ કંપનીના ફ્લેવરની બાટલીઓ નંગ બેતાલીસ અને તમામ મળીને ત્રણ લાખ ત્રણ હજાર ત્રણસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરીને આરોપી વિરુદ્ધ ગુનો રજીસ્ટર થયેલ છે.
શાંતિ રાખો ને બે મિનિટ.
Bureau report, Daily India T V, Surat.